લાલે મજા આવી ગઈ, આમ મજા આવી ગઈ, સુકૂન. તો કાંઈ આવી અત્યારે? હે, પોચી પૂનમ છે એટલે બધું અહીંયા મેળા જેવું હોય એવી આશા કરો. આઈ રાજા મારા બેન, મારા બેન થાય. આપણે વાહે બેહવાનો વાર આવ્યો છે. દર વખતે વાહે બે ગયા. શું ફેમિલી, ફાઇનલી આપણે આવી ગયા છીએ રણછોડરાયના મંદિરે કુડસદ. જો મિની ડાકોર જ કહેવાય. જો આ તો પોચી પૂનમ છે એટલે બહુ પબ્લિક હશે. જો આરતી કરે છે બધા. રણછોડરાયના દર્શન કરી લેજો તમે. દિશુ અહીંયા અહીંયા અહીંયા. હવે આ રીતના કાંઈક આમ મંદિરની પ્રદક્ષિણા કરવાની છે. છોકરા બધા આવે. હા, મંદિરને પ્રદક્ષિણા કરવાની છે. આપણે પ્રદક્ષિણા કરી છે. જો આવી રીતના કાંઈક પ્રદક્ષિણા કરવાની છે. અને જે આગળ અત્યારે રણછોડરાય ભગવાનની મૂર્તિ છે. અહીંયા બધા ધૂન ને એવું કરે છે. પ્રદક્ષિણા કરી લઈએ હવે આપણે મંદિરે ફરતે. હવે અહીંયા એન્ડ છે, અહીંયા આપણે પૂરું થઈ જાય. જો કે સરસ મજાનો બગીચો છે. આની અંદર આપણે જવાનું છે. નાની ક્લિપ તમને થોડીક દેખાડી અને બગીચાની અંદર જવાનું. આ તો પોચી પૂનમ છે એટલે આ પબ્લિક બહુ બધું હશે. મને લાગે તારે દો રણછોડરાય ભગવાને ધૂન લાલે મજા આવી ગઈ, આમ મજા આવી ગઈ, સુકૂન જેવું લાગે. પૂરી થઈ ગઈ હવે. બધા યાત્રીઓ અહીંયાથી દર્શન કરે છે. આપણે તો કરી લીધા, તમે રણછોડરાયના દર્શન કરી લેજો. ઝૂમ કરીને દેખાડ દો. અમે અહીંયા જો કૃષ્ણ ભગવાન અહીંયા ઝૂલે છે હિંડોળામાં. જો હું ઝુલાવું છું. જય રાજા રણછોડ.
હાલો હાલો, આમ જો, ઈ હાય હાય કરતે તો હાય બાય ની હાય. તો કાંઈ આવી અત્યારે? હે ખુશ છે? હે કોના દર્શન કરવા આવી? હે કોના દર્શન કરવા આવી? ભગવાનના. ધવન છે જો. જય રણછોડરાય. દાદરા ઉતરી જાય હવે, દર્શન કરી લીધા, તમે કરી લીધા છે, નો કર્યા તો કરી લેજો.
રાજા રામ પતિત પાવન સીતારામ રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ.
એટલે હવે દર્શન કરીને વ્યવસ્થિત બહાર જો અહીંયા આ પોચી પૂનમ છે એટલે આમ તો બધું વેચાય છે, અહીંયા ટેટુ પાડે છે, પ્રસાદી રમકડા ને બધું. આજ આજ પોચી પૂનમ છે એટલે આજ બધું છે ને કઈ કઈ હોય નહીં, પણ આજ પોચી પૂનમ છે ને એટલે આમ બધું વેચાતું છે. તો રમકડા ને એવું બધું, વાસણ એવું બધું અલગ અલગ વેચાય. હે દિશા આવી, દિશુ આવી, દિશુ દિશુ દિશુ.
હું હું આખો ધંધો.
હું લેવું તારે? હું લેવું તારે? ચંદો કેમ? <laughs> વાસણ એવું બધું વેચાય. આજ પોચી પૂનમ છે એટલે બધું અહીંયા મેળા જેવું હોય, નાના અમથો મેળો હોય, બહુ મોટો તો હોય નહીં. તો આવું બધું હતું. થોડાક દર્શન આ તો અત્યારે બહાર તો વ્યા હોય દર્શન કરીને. જો સામે મંદિર છે. લીધો દીશું? હે કયા ભગવાન હતા અંદર? પછાદી આપી? હું આપી? હું પછાદી આપી? કઈ આપી?
દાદાએ આપી.
દાદાએ આપી, ગો દાદાએ આપી. તે જે જે કહ્યું હતું ને પછી હેલો નાખ્યો તો ને કૃષ્ણ ભગવાન ને, એમ નાખ્યો તો. કેમ નાખ્યો તો? હા જો જો, બોર્ડ આવી કે બોર્ડ આવી બો. હે તડકો આવે? લે લે લે, આમ હાથ રાખો. હવે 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 ના આવતો ને, હમણાં સાયો આવી જાય હો. હવે કાં જવાનું ગયે?
તો ફેમિલી હવે આવી ગયા છીએ ફોરેનમાં. હવે રણછોડરાયના દર્શન તો કરી લીધા. કુડસર મિની ડાકોર જેવું જ હોય. તમે ન કરાય તો આગળ મેં થોડી ક્લિપ છે, જોઈ લેજો. ફેમિલી હવે હું આવી ગયો છું ઘરે ને કારનો પૂગી ગયો તો થોડોક બહાર ગયો તો એટલે મેં કીધું થોડોક શૂટ કરી લાવે. આમ ક્લિપ કાંઈ બહુ શૂટ નથી થઈ, નાના વ્લોગ બનશે. અહીં મમ્મી જો બનાવે છે. આપણે નાઇટમાં જવાનું એટલે શાક બની ગયું છે. તો આ બટેકા વગર નહીં ખાય આપણે તો.
બટેકા વગેરે બટેકા.
ભૂંગળા બટેકા રોટલી લઈ જાઓ ને ભૂંગળા પેકેટ લઈ લેવું. અત્યારે તો ઘરમાં હે ને, ન કરે તન નાખો આપણે વેચાતા લઈ લેવું તો ભૂંગળા બટેકા થઈ જાય અને બટેકા શાકના રોટલી થઈ જાય. હવે અહીંયા આપણે રોટલી બને.
મમ્મીને અપાસ છે, ફરાર થઈ જાય.
હા, હું
મમ્મીને અપાસ છે, ફરાર થઈ જાય બટેકાનું.
તો એટલે આમ બધું શેડ્યુલ હલકો થઈ જાય ને આમ. આજે પોચી પૂનમ છે એટલે મમ્મી પૂનમ રહેલા હે. હું તો કાંઈ રહ્યો બેયો હું નહીં. અમારે તો કાંઈ રહેવાનું આવે આવે છોકરાઓને થોડું રહેવાનું આવે. રહે કે કોઈ છોકરા મમ્મી?
છોકરાઓ ન રે પૂનમ, બેન રે.
ખાલી બેન ને એ લોકો જ રહે કા?
હમ.
મારે બેને કઈ રી નથી રી બેન રી.
બેન નથી રહે, જમવાનું હતું ને બપોરે.
હા, આજે અમારે અહીંયા જમણવાર હતો એટલે ઈ કઈ રી એવું કા કોણ એટલે રે નહીં હો, ખબર હે તોય ભૂલી જાય એવું તો. તો મળ્યા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધાને. ને હા યાર, સબસ્ક્રાઇબ કરો તમારા ભાઈને, સબસ્ક્રાઇબ કરો યાર, સબસ્ક્રાઇબ કરી નાખો.
ભલે વાત લઈ તો.
તો મળ્યા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધાને. Take care, love you all.